પ્રકરણ ચાર. ડૉ. લક્ષ્મી સ્વામીનાથન, કર્નલ, ઝાંસીની રાણી રેજિમેન્ટ. શુભ સુખ ચૈન કી બરખા વરસે, ભારત ભાગ્ય હૈ જાગા. પ્રભાતના કુમળા કિરણો હજી હમણાં જ અવની પર પથરાઈ રહ્યા હતા. સિંગાપોર બ્રિટિશ સામ્રાજ્યનો અજેય ગણાતો ગઢ પરાસ્ત થઈને જાપાનના હાથમાં પડ્યો હતો. જાપાનીઓએ એને શોનાનનું નવું નામ આપ્યું હતું. એ સિંગાપોરને માથે ઉઘડતી ઉષાના તેજ અંબાર ઝીલતો તિરંગો ઝંડો લહેરાતો હતો. પવનના ઝોલા ઘડીમાં આવીને ઝંડાને ઊંચે લઈ જવા મથતા હતા. એ તિરંગી ઝંડા નીચે લશ્કરી ગણવેશમાં સજ્જ થયેલી યુવતીઓના કંઠમાંથી મધુર સ્વરે હલકદાર બાનીમાં ગીતની સુરાવલી નીકળી હતી. વાતાવરણમાં ગાંભીર્ય છવાયું હતું. હિન્દી નારી નારી દેહને સુકોમળ અને સુયોગ્ય એવો પહેરવેશ ત્યજીને આજે હાથમાં બંદૂક ઉઠાવીને લશ્કરી ગણવેશમાં સજ્જ થઈ ઊભી હતી. આકાશમાં દેવગણો જાણે આ ભવ્ય દૃશ્ય નિહાળવા, એના પર આશીર્વાદ ઉતારવાને એકત્ર થયા હતા. તારીખ બાવીસમી ઓક્ટોબર ઓગણીસો ને સુડતાલીસનું એ યશોજ્જવલ પ્રભાત હતું. ઝાંસીની રાણી રેજિમેન્ટનો ઉદ્ઘાટન વિધિ પૂર્વેનું એ મંગલાચરણ હતું. એ સાંજે નેતાજીએ રેજિમેન્ટની વિધિસરની ઉદ્ઘાટન ક્રિયા કરી ત્યારે જગતના ઇતિહાસમાં એક અપૂર્વ એવા પ્રસંગનું આલેખન થયું. જગતમાં કોઈ પણ ગુલામ દેશની નારી શક્તિએ વ્યવસ્થિત લશ્કરી તાલીમ હાંસલ કરીને દેશને ગુલામીમાંથી મુક્ત કરવાને હાથમાં હથિયારો ધારણ કર્યાનો બનાવ બન્યો નથી. હિન્દી નારીનું એ સદ્ભાગ્ય હતું કે એણે જગતને નારી શક્તિના રણચંડી સ્વરૂપના દર્શન આપ્યા. એ છાવણીનું સુકાન કર્નલ લક્ષ્મીને સુપ્રત થયું. નેતાજીના વડાપણ નીચે સ્થપાયેલી આઝાદ હિન્દની કામચલાઉ સરકારના કર્નલ લક્ષ્મી એક અગ્રણી સભ્ય હતા. એણે પોતાની શક્તિના બલિદાન અને સાહસનો જગતને જે પરિચય આપ્યો છે તેવો પરિચય ભાગ્યે જ બીજી કોઈ યુવતીએ આપ્યો હશે. ત્રીસ વર્ષની એ સૌંદર્યમૂર્તિ લક્ષ્મી મદ્રાસ પ્રાંતના વતની છે. એના દેહમાં બ્રહ્માએ જાણે ખોબલે ખોબલે સૌંદર્ય ભર્યું છે. માત્ર સૌંદર્ય જ નહીં પણ એના બુદ્ધિપ્રભા અને તેજસ્વી વ્યક્તિત્વ પ્રથમ દૃષ્ટિએ જ જોનારને ચકિત કરે તેવા છે. એના નયનોમાં તેજનો ચમકાર છે. દાડમની કળી સમી સ્વચ્છ અને સફેદ દંતાવલી વચ્ચે જ્યારે એ હાસ્યના મોતી વેરે છે ત્યારે જાણે કોઈ જાદુગર પોતાની જાદુકલાના કામણ કરે અને સહુ મુગ્ધ બને તેમ એને જોનાર સહેજમાં આકર્ષાઈ જાય છે. લક્ષ્મીનું જીવન સુવાસભર્યું છે. એના સહવાસમાં આવનાર હર કોઈ મીઠી સોડમ લઈને જાય છે. એનામાં સાહસ ભર્યું છે અને એના સહવાસમાં આવનાર કોઈ પણ વ્યક્તિ સાહસની માત્રા લઈને જ જાય છે. થોડા વર્ષો પરની વાત છે, જ્યારે લક્ષ્મીનું તારુણ્ય પ્રગટ હતું, એના વદન પર મુગ્ધતાના ભાવ છવાયા હતા. મદ્રાસના રાજમાર્ગ પરથી એક નવયૌવના પોતાની ચોકલેટ રંગની મોટર ઝડપભેર દોડાવી જાય છે. એની ઝડપ વેગીલી છે. ક્યારેક પોલીસ એને અટકાવે છે છતાં પણ બેપરવાઈથી એ આગળ ચાલી જાય છે. ક્યારેક એ મોટર થોભાવે છે ત્યારે પરેશાન બનેલા પોલીસ એની સમીપ આવે છે, જાણે ડરતો ડરતો, અને પૂછે છે, આ માર્ગ પર મોટર કેટલી સ્પીડથી ચલાવવી એ આપ નથી જાણતા? સ્પીડ? લક્ષ્મી હસે છે અને કહે છે, ઝડપને તે વળી બંધન હોય ખરાં? પણ અમારી મુશ્કેલીનો તો ખ્યાલ કરો.
એને એ શબ્દો સાંભળવાની જાણે ચિંતા જ ન હોય એમ એની મોટર સડસડાટ ચાલી જાય છે. પાછળ અનિમેષ નેત્રે મોટરને જોઈ રહેલા પોલીસ બબડે છે, કેવી બેદરકાર! લક્ષ્મી જાણે લક્ષ્મીનો જ અવતાર. એના પિતા મદ્રાસના જાણીતા બેરિસ્ટર હતા. ધીકતી કમાણી, એથીયે ધીકતી પ્રતિષ્ઠા અને વૈભવ. લક્ષ્મી એ વૈભવમાં ઊછળી હતી. પણ લક્ષ્મીની ઉજ્જવળ અને યશસ્વી કારકિર્દી નિહાળવાને તેઓ આજે આ અવની પર મોજૂદ નથી. એની માતાનું નામ શ્રી અમ્મુ સ્વામીનાથન. પતિના વૈભવ અને એશ-આરામભર્યા જીવનમાંથી પીડિતોને સહાય આપવાના કાર્યમાં તે લાગી ગયાં. જાહેર જીવનના એમના વર્ષો યશોજ્જવલ કારકિર્દીભર્યા છે. મહાસભાના વફાદાર સૈનિક તરીકે આઝાદીની લડતમાં શ્રી અમ્મુ સ્વામીનાથને પોતાનો ફાળો આપ્યો છે. માતાની એ બલિદાન ભાવના અને સેવા ભાવનાના અંકુર લક્ષ્મીમાં ફૂટ્યા અને આજે તો એક વટવૃક્ષ જેવા બની ગયા છે. પિતાની દોલત અને પ્રતિષ્ઠા સાથે જ માતાના આ સર્વોચ્ચ સંસ્કારોએ લક્ષ્મીના જીવન ઘડતરમાં મહત્ત્વનો ફાળો આપ્યો છે. શ્રી અમ્મુ સ્વામીનાથને પોતાની અને પુત્રી લક્ષ્મી અને મૃણાલિનીની જીવન ઘડતર પાછળ ખૂબ જ કાળજી રાખી છે. પિતાની ઉણપ પુત્રીઓને ન જણાય એની તકેદારી રાખી છે. સંગીત, નૃત્ય, ચિત્રકલાનો લક્ષ્મીને બાળપણથી જ શોખ લાગ્યો છે. એની રમતમાં ટેનિસ મોખરે છે. બંને બહેનો નૃત્યકળામાં નિપુણ છે. મદ્રાસમાં સ્વામીનાથન કુટુંબ સંસ્કારોનો વારસો સાચવી રહ્યું છે. આ કુટુંબ કલા અને સાહિત્ય, નૃત્ય અને સંગીત, ચિત્રકલા અને લલિતકલામાં પૂર્ણ નિપુણતા ધરાવે છે અને કુટુંબે જેમ શ્રી અમ્મુ સ્વામીનાથનની દેશની આઝાદીની લડતમાં ભેટ ધરી છે તેવી જ રીતે લક્ષ્મીની પણ ભેટ ધરી છે. પિતાના આદર્યા અને અધૂરા પૂરા કરે તે પુત્ર એવી કવિ ઉક્તિને જરાક ફેરવીએ અને આગળ વધીએ તો માતાના આદર્યા આઝાદીના યજ્ઞમાં બલિ બનીને હોમાવાને તત્પર બને એ પુત્રી એમ કહેવું હોય તો લક્ષ્મીના સંબંધમાં જરૂર કહી શકાય. લક્ષ્મીનો પ્રવાસ શોખ અજબનો છે. કોઈ વાર જ્યારે એ મોટર ચલાવવા માંડે છે ત્યારે કલાકો સુધી અવિરતપણે એ ચલાવ્યા જ કરે છે. કોઈ પણ જાતના નિશ્ચિત ધ્યેય વિના જ. એ સ્ટિયરિંગ અને બ્રેક પર કાબૂ રાખીને ખાડા ટેકરાવાળા રસ્તાઓ પર પણ મોટર હાંકે છે અને સીધા રસ્તા પર પણ એ જ ઝડપથી ચલાવે રાખે છે. ઘડી પહેલાં લક્ષ્મીની ચોકલેટ રંગની મોટરને કોઈ બજારમાં નિહાળી હોય તો ઘડી પછી એ મોટરને કોઈ જંગલમાં જુઓ તો નવાઈ પામવાનું કારણ નથી. જ્યાં સુધી એ શ્રમિત ન બને ત્યાં સુધી એ રખડ્યા જ કરે. એના રજળપાટ અને રખડપાટને કોઈ સીમા નથી. નિર્બંધ જીવન એ એનો જીવન મંત્ર છે. મોટરની કલાકોની સફર પછી તે તરત જ ટેનિસ રમવાને પણ જાય છે. ટેનિસની રમતમાં શ્રીમતી માલતી પટવર્ધન એની સાથીદાર હતી. વળી બીજે દિવસે કોઈ વિશાળ વટવૃક્ષની છાયા નીચે પોતાની સમવયસ્ક સખીઓ સાથે બુદ્ધિની તેજપ્રભાનો પરિચય આપતી ચર્ચામાં ઊતરે છે. એ પોતે થિયોસોફિસ્ટ નથી પણ થિયોસોફીમાં તેને પૂરતો રસ છે. એનો જ્ઞાનભંડાર પણ એવો જ અપૂર્વ છે. નવું જાણવાનું જ્યાંથી મળે તે પહેલી જતી અને પોતાના જ્ઞાનભંડારમાં નિત નવા ઉમેરા કર્યા કરતી. જ્ઞાન અને સાહસનો સુમેળ પણ લક્ષ્મીમાં જ થયો છે. જ્ઞાનનો ઉપયોગ કરવા સાથે જ્ઞાનપૂર્વકનું સાહસ કરતાં પણ એ અચકાતી નથી. પરિણામે ગમે તેવા મુશ્કેલ સંજોગોમાંથી એ પોતાના માર્ગ કરી શકે છે, નિશ્ચિત અને વિજયભર્યો. એક પ્રસંગે લક્ષ્મી પોતાની માતા શ્રી અમ્મુ સ્વામીનાથન સાથે એક ટ્રેનના ત્રીજા વર્ગમાં પ્રવાસ કરી રહી હતી. એક સ્ટેશને ટ્રેન થોભે છે અને માતા પુત્રીને પહેલા વર્ગના ડબ્બા આગળ થોભાવીને કહે છે, લક્ષ્મી, તને થિયોસોફીમાં રસ છે ને? તે જે કૃષ્ણમૂર્તિનું નામ તો સાંભળ્યું જ હશે, જેને થિયોસોફિસ્ટો અવતારી પુરુષ માને છે. હા, જરૂર, લક્ષ્મીએ ઉત્સાહથી જવાબ આપ્યો. ત્યારે જે કૃષ્ણમૂર્તિ આ રહ્યા પહેલા વર્ગના ડબ્બામાં. આ કૃષ્ણમૂર્તિ? હર્ષાવેશમાં લક્ષ્મી બોલી ઉઠી. માતાએ માત્ર હકારાત્મક શબ્દ બોલીને વિદાય લીધી. લક્ષ્મી થોડી પળો ત્યાં ઊભી રહી અને કાંઈક વિચારીને અંતે એ પહેલા વર્ગના ડબ્બા તરફ ઘસી ગઈ. જેમને વિશે અમે ઘણું ઘણું સાંભળ્યું છે તે શ્રી જે કૃષ્ણમૂર્તિ આપ જ કે? લક્ષ્મીએ શ્રી કૃષ્ણમૂર્તિને સીધો પ્રશ્ન કર્યો. શ્રી કૃષ્ણમૂર્તિને ભારે આશ્ચર્ય થયું. તેમણે લક્ષ્મીની સામે જોયું અને જવાબ દીધો, હા બહેન, મારું નામ કૃષ્ણમૂર્તિ. કેમ? જવાબમાં લક્ષ્મીએ કહ્યું, તમારા જેવા ધર્મ પ્રચારક એ પહેલા વર્ગમાં શા માટે મુસાફરી કરવી જોઈએ? તમારે તો જનતાના સંપર્કમાં વધુને વધુ આવવું જોઈએ અને જનતા તો ત્રીજા વર્ગના ડબ્બામાં બેસે છે. આજ સુધી શ્રી કૃષ્ણમૂર્તિને કોઈએ આવા સ્પષ્ટ વેણ સંભળાવ્યા નહોતા. સહુએ તેમની સુંવાળપને પંપાળી હતી અને જનતાથી તેઓ વધુને વધુ દૂર થતા ગયા હતા. આજે પહેલી જ વાર આ શબ્દો સાંભળવા મળ્યા અને એ શબ્દો સંભળાવનાર પણ કોણ? લક્ષ્મી! પૂરી પચ્ચીસી પણ જેણે વિતાવી નથી એવી એક કોમલાંગી! શ્રી કૃષ્ણમૂર્તિની વિસ્મયતાનો પાર ન હતો. થોડીક પળો એ મૌન રહ્યા. તેમણે જવાબ આપ્યો, તમારું કથન સંપૂર્ણ સત્ય છે. મારી જગ્યાએ તમે આવી જાઓ બહેન, તમારી જગ્યાએ હું જઈને બેસું. પણ એને ક્યાં પહેલા વર્ગમાં બેસવું હતું? એ તો ઝડપથી ચાલતી થઈ. આવી ચબરાક બાળાને બંધન શાને ગમે? મુક્ત વાતાવરણ, મુક્ત જીવન અને મુક્ત વિચારણામાં જ એ રાચતી હતી. એના જીવનનું ઘડતર પણ એવા જ મુક્ત વાતાવરણમાં થઈ રહ્યું હતું. જીવન પ્રત્યેની બેપરવાહી એના સાહસિક સ્વભાવનું પરિણામ હોય એમ જણાય છે. ક્યારેય એણે જીવનની પરવા રાખી જ નથી એટલે તો એ સંકટ અને આફતને સહજ ભાવે સ્વીકારીને આગળ વધે છે. એક વખત પૂર ઝડપે એ મોટર હાંકતી હતી. એની મોટરને ઝડપના બંધન તો હતા જ નહીં અને સીધા સપાટ રસ્તા પર ચલાવવા કરતાં ખાડા ટેકરાવાળા રસ્તા પર જ મોટર ચલાવવામાં એને મજા પડતી હતી.
એ મજા લૂંટવા જતાં એકાએક મોટરને અકસ્માત નડ્યો અને મોટર ઊંધી વળી ગઈ. સામાન્ય માનવી આવા અકસ્માતમાં પોતાના મગજની સમતુલા ગુમાવી બેસે છે અને પરિણામે અકસ્માતને વધુ ગંભીર બનાવે છે, ત્યારે લક્ષ્મીએ મક્કમતાથી પરિસ્થિતિનો સામનો કર્યો. જરા પણ ગભરાટ વિના એ બહાર આવી અને જાણે કાંઈ જ બન્યું ન હોય એવી બેપરવાહીથી એ ચાલતી થઈ ને રોજના જેટલી જ સ્વસ્થતાથી ટેનિસની રમતમાં તલ્લીન બની ગઈ. સૌંદર્ય જેના દેહ પર પૂર્ણપણે વિકસી રહ્યું છે, યૌવન જેના અંગે અંગે ડોકિયાં કરી રહ્યું છે એવી રૂપગર્વિતા સમી આ બહાદુર બાળાને ઇન્ટરમાં ઉત્તીર્ણ થયા પછી અનેક યુવાનો પોતાની જીવનસંગિની બનાવવાને તલસતા હતા. કેટલાયે સનદી નોકરો તેને પ્રાપ્ત કરવાને આતુર હતા, પણ લક્ષ્મીનું દિલ તેઓ કોઈ જીતી શક્યા ન હતા. લક્ષ્મીની માતા પોતાના સંતાનોના લગ્નના સંબંધમાં કોઈ જ જૂનવાણી ખ્યાલ ધરાવતા નથી. પુત્રીને પોતાને જ તેમનો પતિ પ્રાપ્ત કરી લેવાની અને તેની પરીક્ષા કરવાની છૂટ હતી. એટલે મોટી પુત્રી મૃણાલિનીએ તો પોતાના પતિની પસંદગી કરી લીધી હતી. લક્ષ્મીને પણ તેમ કરવાની છૂટ હતી, એટલે તેને પામવાને ભિન્ન ભિન્ન યુવાનો એની પાછળ ઘૂમતા. એમાં એની કોલેજના પ્રોફેસર પણ હતા. લક્ષ્મીને પામીને જીવન ધન્ય બનાવવાને તેઓ ઉત્સુક હતા. લક્ષ્મી લગ્નબંધનમાં જકડાઈ જવાને તૈયાર ન હતી. એના દિલને જીતી લે તેવા કોઈ યુવાન હજી તેને પ્રાપ્ત થયો નથી, એટલે એણે તો વધુ અભ્યાસ ચાલુ રાખ્યો અને મેડિકલ કોલેજમાં દાખલ થઈ. કોલેજનો અભ્યાસ આગળ વધતો હતો ત્યાં એના દિલ પર ચોટ લાગી. એની હૃદયવીણાના તાર પર એક યુવાન વિમાનીની અંગુલીનો સ્પર્શ થયો અને લક્ષ્મીની હૃદયવીણાના તાર ઝણઝણી ઉઠ્યા. પ્રેમ જાગૃત થયો. એ બેંગ્લોરનો યુવાન હતો. લક્ષ્મી પ્રત્યે એ આકર્ષાયો હતો અને તેને પામવાની જે સ્પર્ધા થઈ રહી હતી તેમાં એ વિજય પામ્યો. લક્ષ્મીનો પ્રવાસ શોખ તો કોઈ ગજબનો હતો. અત્યાર સુધી તેણે મોટર દ્વારા, ટ્રેન દ્વારા ખૂબ પ્રવાસ ખેડ્યા હતા. પણ આ યુવાન વિમાનીએ તેને વિમાનના પ્રવાસ તરફ આકર્ષી. તને વિમાની પ્રવાસનો શોખ ખરો કે? એકદા એ યુવાને લક્ષ્મીને પૂછ્યું. પ્રવાસનો શોખ તો ખરો જ, તેણે ગર્વથી જવાબ દીધો. મારું નિમંત્રણ છે ઉડ્ડયન માટેનું. તૈયાર રહેજે, કાલ સવારે જ ઉડવાનું છે. વિમાનીએ નિમંત્રણ દીધું ને લક્ષ્મી તો તૈયાર જ હતી. પહેલી જ વાર એણે વિમાનનો પ્રવાસ ખેડ્યો. એના આનંદનો પાર ન હતો. એની કુતૂહલતાનો પાર નહોતો. ત્યાર પછી તો લક્ષ્મીને એણે ખૂબ વિમાની પ્રવાસો ખેડાવ્યા અને ધીમે ધીમે લક્ષ્મીના હૈયામાં એ યુવાન પ્રત્યેના પ્રણય અંકુરો ફૂટતા ગયા. લક્ષ્મીએ તેને પોતાના પતિદેવ સ્થાપ્યો. સિવિલ કાયદા મુજબ બંને લગ્નગ્રંથિથી ગૂંથાયા. ત્યારે કાંઈક કલ્પનામાં રમતા યુવાનોમાં ભારે આશ્ચર્ય પેદા થયું. લક્ષ્મીની માતાને મન એ પ્રશ્ન આશ્ચર્યનો ન હતો, પણ લક્ષ્મી કયા પુરુષનો સ્વીકાર કરશે એ વિશે જે અટકળો થતી રહી હતી તે ખોટી પડી. એના પતિનું નામ નજ્જુ નંદીરાવ. પણ અત્યાર સુધી જેણે નિષ્ફળતાને જીવનમાં કદીય પહેચાની નથી એવી લક્ષ્મીને પહેલી જ વાર નિષ્ફળતા મળી. જીવનની ભવ્ય કલ્પનાની પાંખે ઉડ્ડયન કરતા આ યુગલને લગ્નજીવનનો આનંદ વધુ સમય માટે મળી શક્યો નહીં.
થોડાક સમય પછી તરત જ લક્ષ્મીએ પોતાના પ્રીતિપાત્ર નજ્જુ નંદીરાવ પાસેથી છૂટાછેડા લીધા. જેટલી ઝડપથી બંને વચ્ચે પ્રણયના અંકુર ફૂટ્યા હતા એટલી જ ઝડપથી સુકાઈ ગયા. લગ્નજીવનની એ કરુણતા હતી, પણ લક્ષ્મી હતાશ થઈ ન હતી. થોડા દિવસમાં જ એના સુકાઈ ગયેલા પ્રેમઝરણાં પુનઃ વહેતા થયા અને મદ્રાસ મેડિકલ કોલેજના એના જૂના વર્ગશિક્ષક મિસ્ટર અબ્રાહમ નામના એક સિરિયન ખ્રિશ્ચન સાથે ફરીને એણે લગ્ન કર્યા. ઓગણીસો ને સાડત્રીસમાં તે મેડિસિન અને સર્જરીની ગ્રેજ્યુએટ થઈ અને તરત જ તબીબી તરીકેની પ્રેક્ટિસ શરૂ કરી. ધીમે ધીમે એની પ્રેક્ટિસ વધતી જતી હતી, પણ એના સ્વભાવમાં જ સ્થિરતા ન હતી. જ્યાં એની પ્રેક્ટિસ હવે ધીકતી થવાની તૈયારીમાં હતી ત્યાં એનું દિલ ઉઠ્યું, બસ ચલો સિંગાપુરના પ્રવાસે. અને એકવાર લક્ષ્મીએ નિશ્ચય કર્યો કે પછી એને બદલી શકવાની તાકાત કોનામાં હોય? માતાએ તો ક્યારેય એના માર્ગમાં આડખીલી નાખી જ ન હતી. ઓગણીસો ને ચાલીસમાં તે પોતાના પતિ સાથે સિંગાપોર ગઈ અને સિંગાપોર એને ગમી ગયું. તેને જ એણે નિવાસસ્થાન તરીકે પસંદ કર્યું. લક્ષ્મીને પાછા ફરવાને તેની માતા સતત આગ્રહ કરતી હતી. માતૃહૃદય પુત્રીના દર્શન માટે ઝંખતું હતું, પણ લક્ષ્મી પાછી ફરવાને તૈયાર ન હતી. એણે તો સિંગાપોરમાં જ પ્રેક્ટિસ શરૂ કરી અને સફળતા એને શોધતી આવી. સાહસિક વૃત્તિની લક્ષ્મી માતાના સતત આગ્રહ અને માતૃપ્રેમને પણ નમી નહીં. દરમિયાન વિશ્વયુદ્ધની જ્વાળાઓ સહસ્ત્રધાર બનીને વિકસી રહી હતી. હિન્દમાં પણ મહાત્માજીએ વ્યક્તિગત સત્યાગ્રહ શરૂ કર્યો હતો. પરદેશમાં વસતા હિન્દીઓના હૈયા પણ માતૃભૂમિ હિન્દની આઝાદી માટે ઝંખતા હતા. સિંગાપોરના હિન્દીઓ પણ જાગૃત થયા હતા. મલાયામાં વસતી હિન્દી સ્ત્રીઓ એ પ્રવૃત્તિને પોષતી હતી. શ્રીમતી ચેચાદેવી આ પ્રવૃત્તિના પ્રાણ હતા. તે ત્રિચુરના વતની હોવા છતાં પણ વર્ષો થયા સિંગાપોરને જ પોતાનું વતન બનાવીને રહ્યા હતા. એમ. એ સુધીનો તેમનો અભ્યાસ અને હિન્દની આઝાદીની લડતના આંદોલનોએ તેમના પર જે જબ્બર અસર કરેલી તેના પરિણામે સિંગાપોરમાં પણ તેમણે સ્ત્રીઓને સંગઠિત કરવાની, સ્ત્રીઓના પ્રાણને જાગૃત કરવાની પ્રવૃત્તિ ઉપાડી લીધી. તેમણે લોટસ ક્લબ નામની સંસ્થાની સ્થાપના કરી. બીજી બહેનો શ્રીમતી રાઘવન, શ્રીમતી ગોહો અને શ્રીમતી નજાગીની સાથે લક્ષ્મીનો સંપર્ક વધતો ગયો અને તેના સાહસિક દિલમાં માતાએ સિંચેલા હિન્દની આઝાદીના અંકુરો વિકાસ પામવા લાગ્યા. લોટસ ક્લબ દ્વારા હિન્દી સ્ત્રીઓને સંગઠિત કરવામાં લક્ષ્મીએ અગત્યનો ફાળો આપ્યો છે. દરમિયાન યુદ્ધનો દાવાનળ પૂર્વ એશિયામાં પણ ભભૂકી ઊઠ્યો. જાપાને જંગમાં ઝુકાવ્યું અને એનો પગદંડો પૂર્વ એશિયાના એક પછી એક દેશમાં જામતો ગયો. સિંગાપોર પણ જાપાનનો કબજો જામ્યો ત્યારે હિન્દીઓમાં ગભરાટ વ્યાપી રહ્યો હતો. નાસભાગ થઈ રહી હતી ત્યારે હિન્દીઓમાં આત્મવિશ્વાસ પ્રગટાવવાના કાર્યમાં લક્ષ્મી રોકાઈ ગઈ હતી. લક્ષ્મીએ આફતોનો શાંત ચિત્તે પરિસ્થિતિનો સામનો કર્યો. સિંગાપોરના હિન્દીઓમાં આત્મવિશ્વાસ પ્રગટ્યો. આમ છતાં પણ જ્યારે જાપાન રેડિયોએ જગતને આઝાદ હિન્દ સરકારની રચનાની જાણ કરી ત્યારે જ લક્ષ્મી વિશે જગતને જાણ થઈ. હિન્દીઓને પણ ત્યારે જ તેના વિશે સહેજ ઝાંખી થઈ.
નેતાજીના સિંગાપોરના આગમન સાથે સિંગાપોરના જ નહીં પણ પૂર્વ એશિયાના હિન્દીઓમાં ત્યારે ઉત્સાહ પ્રગટ્યો હતો. સિંગાપોરમાં સ્ત્રીઓની વ્યવસ્થિત કાર્યશક્તિના તેમને જે દર્શન થયા અને ત્યાં જ તેમને લક્ષ્મીનો પણ પરિચય થયો અને લક્ષ્મીને નેતાજીએ આઝાદ હિન્દની કામચલાઉ સરકારમાં મહત્વનું સ્થાન આપીને હિન્દની આઝાદીની લડતમાં હિન્દી વીરાંગનાઓ પણ મહત્વનો ફાળો આપી રહી છે એની જગતને જાણ કરી. નેતાજીની પ્રેરણા હેઠળ લક્ષ્મીની વ્યવસ્થાશક્તિએ પૂર્વ એશિયાની સ્ત્રીઓમાં અદ્ભુત જાગૃતિ આવી. શસ્ત્રનું નામ સાંભળીને જે ધ્રુજી ઊઠે એવી હિન્દી નારી લક્ષ્મીના નેતૃત્વ હેઠળ ઘરબાર છોડીને, સંસારની માયા અને મમતા છોડી દઈને હાથમાં હથિયાર પકડીને રણમેદાન પર ધસી જવાને તત્પર બની. તાલીમ છાવણીઓના સંકટો બરદાસ્ત કર્યા અને પોતાના ખૂનથી પોતાના જ મૃત્યુખત પર સહીઓ મૂકી. હિન્દની નારી નેતાજીની પ્રેરણા અને લક્ષ્મીની દોરવણીએ વધુ જાગૃત બની હતી. ઝાંસીની રાણી રેજિમેન્ટના કેપ્ટન તરીકે પૂર્વ એશિયામાં લક્ષ્મીએ ત્યાગ, શૌર્ય અને બલિદાનનો ભવ્ય ઇતિહાસ સર્જ્યો છે. મોલમીન આગળ આ રેજિમેન્ટે જગતના ઇતિહાસમાં ક્વચિત જ જોવા મળે તેવો ભવ્ય સંગ્રામ ખેલ્યો છે. પોતાનાથી બઢતી તાકાત ધરાવતી મિત્રફૌજને એકલી રાઇફલ અને ગોળીઓથી સોળ સોળ કલાક સુધી જંગ આપીને જ્યાં સુધી ઊભવાની હામ હતી ત્યાં સુધી મિત્ર સૈનિકોને આગળ વધતી અટકાવી હિન્દને માટે એ ગૌરવભર્યો બનાવ છે. એ રેજિમેન્ટને ઝાંસીની રાણીનું નામ આપવામાં આવ્યું હતું. એ ઝાંસીની રાણીના વીરત્વનું પ્રતીક આ ટુકડીએ પૂરું પાડ્યું છે. રંગૂનમાં સ્ત્રીઓની એક જંગી સભા મળી છે. નેતાજી સુભાષ બોઝ સ્ત્રીઓ સમક્ષ પ્રવચન કરવાના છે. સ્ત્રીઓની ઠઠ અપૂર્વ જામી છે. એકલી હિન્દી સ્ત્રીઓ જ નહીં પણ બર્મીઝ સ્ત્રીઓ પણ મોજૂદ છે. આવી સભાઓમાં માત્ર હિન્દીઓ જ નહીં પણ બર્મીઝો અને જાપાનીઓ પણ હાજરી આપતા હતા. સ્ત્રીઓની સભામાં પણ બર્મીઝ સ્ત્રીઓ આવે છે. નેતાજીની પ્રેરક વાણીના પાન કરે છે. નેતાજી પ્રત્યેનો ભક્તિભાવ વ્યક્ત કરે છે ત્યારે નેતાજીના પ્રાણ લેવાનો એક પ્રયાસ થાય છે. બર્મીઝ સ્ત્રીઓને રિવોલ્વર આપવામાં આવે છે. નેતાજી વ્યાખ્યાન આપવામાં મશગુલ હોય ત્યારે ઠાર કરવાની સૂચના અપાય છે. નેતાજી વ્યાખ્યાન આપી રહ્યા છે ત્યારે એ બર્મીઝ સ્ત્રીઓ નેતાજીને ઠાર કરવાને ઉત્સુક બને છે ત્યાં લક્ષ્મીની શિકારી નજર તેના પર પડે છે. તરત જ ત્યાં ધસી જાય છે. એ શકમંદ હિલચાલ કરતી બર્મીઝ સ્ત્રીઓની ઝડતી લેવાય છે પણ કાંઈ મળતું નથી. છતાં લક્ષ્મીને સંતોષ નથી. એની શિકારી દૃષ્ટિ તેના દેહ પર પડે છે અને કેશકલાપમાં કાંઈક છુપાયેલું જણાય છે. સાવધ બનીને કેશકલાપની ઝડતી કરે છે. રિવોલ્વર મળે છે. સભા આખી ચકિત થઈ જાય છે. નેતાજીનો જાન લેવાનો પ્રયાસ આમ લક્ષ્મીની ચકોર દૃષ્ટિ અને સાહસથી નિષ્ફળ જાય છે. પરંતુ આઝાદી માટેનો આ જંગ નિષ્ફળતા પામતો હતો. વિધાતા જ જાણે એ જંગની વિરુદ્ધ હતી. આથી નેતાજીને અને આઝાદ હિન્દ સરકારને રંગૂન ખાલી કરવું પડ્યું અને રંગૂનનું રક્ષણ કરનાર આઝાદ ફૌજે શરણાગતિ સ્વીકારી ત્યારે કર્નલ લક્ષ્મી કાલવાની હોસ્પિટલમાં ઘાયલ થયેલા આઝાદ હિન્દ ફૌજના સૈનિકોની સારવારમાં હતા.
ત્યાંથી રંગૂન આવીને તેણે ફરીને તબીબી પ્રેક્ટિસ શરૂ કરી. એની સાથે જ પોતાના બિરાદર આઝાદ સૈનિકોની સેવા કરવાનું પણ ચાલુ રાખ્યું હતું. હવે તો પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી. જય હિન્દના અવાજોથી રંગૂનની શેરીઓ એક વખત ગાજતી હતી. આઝાદ હિન્દ ફૌજના સૈનિકોની શાનદાર કૂચ જે રંગૂનના રાજમાર્ગો પર ભવ્ય દૃશ્ય બની ગઈ હતી, એ રંગૂનમાં ફરકતો આઝાદ હિન્દ સરકારનો તિરંગો ઝંડો અદૃશ્ય થયો હતો. મિત્ર ફૌજોની હુકુમત સ્થપાઈ હતી અને આઝાદ હિન્દ ફૌજના સૈનિકો પ્રત્યે કિન્નાખોરીભર્યું વર્તન ચાલતું હતું. ભયનું સામ્રાજ્ય વ્યાપી રહ્યું હતું. એ સ્થિતિમાં પણ એકલે હાથે લક્ષ્મી પોતાનાથી બને તેટલું કાંઈક કરી છૂટવા માંગતી હતી. એ દિવસોમાં જ ગાંધી જયંતિ આવી અને આઝાદ હિન્દ સરકારે ઉજવેલી ભવ્ય અને શાનદાર ગાંધી જયંતિની યાદ લક્ષ્મીને તાજી થઈ. લક્ષ્મીની દોરવણી હેઠળ ગાંધી જયંતિની એવી ભવ્ય ઉજવણી થઈ. લક્ષ્મીએ એ પ્રસંગે ટૂંકું પણ પ્રેરક વ્યાખ્યાન આપ્યું. આ બનાવે મિત્ર લશ્કરી સત્તાવાળાઓની આંખ લાલ બની. હજી ગાંધી જયંતિની ઉજવણી પ્રત્યેના રોષ ઓછો થયો નથી ત્યાં ત્રણ અઠવાડિયા પછી આઝાદ હિન્દ સરકારની સ્થાપનાનો દિન આવ્યો. લક્ષ્મી આઝાદ હિન્દ સરકારના એક પ્રધાન રંગૂનમાં મોજૂદ હતા. એ દિનની ઉજવણીમાં તેણે અગ્રભાગ ભજવ્યો. પોતાના કર્નલના ગણવેશમાં સજ્જ થઈને તેણે સભામાં હાજરી આપી. આ બનાવથી લશ્કરી સત્તાવાળાઓનો રોષ વધ્યો અને લક્ષ્મી આંખના કણાની માફક ખૂંચવા લાગી. વધુ થોડા દિવસ ગયા અને લશ્કરી સત્તાવાળાઓને અકળાવે તેવો એક બનાવ બન્યો. દિલ્હીના લાલ કિલ્લામાં આઝાદ હિન્દ ફૌજના ત્રણ અફસરો કેપ્ટન શાહનવાઝ, કેપ્ટન સહગલ અને કેપ્ટન ગીલા સામેનો મુકદ્દમો શરૂ થયો હતો. તેના વિરુદ્ધમાં રંગૂનમાં એક સભા મળી હતી. આ સભામાં આઝાદ હિન્દના સૈનિકો અને હિન્દીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ડૉક્ટર લક્ષ્મી પણ મોજૂદ હતી. હવે ડૉક્ટર લક્ષ્મીને રંગૂનમાં વધુ વખત રાખવાને લશ્કરી સત્તાવાળાઓ તૈયાર ન હતા. રંગૂનની જાગૃત પાછળ લક્ષ્મીની પ્રેરણા હોવાનો તેમને શક હતો. બે ત્રણ દિવસ પછી જ ડૉક્ટર લક્ષ્મી પર બર્મા સંરક્ષણ ધારા હેઠળ એક નોટિસ બજાવવામાં આવી. તેમને રંગૂન છોડીને કાલવો ચાલ્યા જવાનું ફરમાન હતું, પણ ડૉક્ટર લક્ષ્મીએ ફરમાનને પડકાર દીધો. જો મને રંગૂનમાંથી દૂર કરવી હોય તો જગતના બીજા કોઈ પણ પ્રદેશ કરતાં હું મારી માતૃભૂમિમાં જ જવાનું વધુ પસંદ કરું છું. એના જવાબમાં ડૉક્ટર લક્ષ્મીને બીજે દિવસે એક વધુ નોટિસ મળી અને એ જ દિવસે સવારે ડૉક્ટર લક્ષ્મીના મકાન પાસે એક લશ્કરી લોરી આવીને ખડી થઈ. ડૉક્ટર લક્ષ્મીના વિરોધ છતાં તેને બળજબરીથી ઉઠાવીને લોરીમાં નાખવામાં આવી અને નજીકના વિમાની મથકે મૂકી દેવામાં આવી. થોડીક પળો પછી એને એક વિમાનમાં ઉપાડવામાં આવી. ત્રણસો માઇલનો પ્રવાસ કર્યા પછી વિમાન મોક્તિલા જઈ પહોંચ્યું. લક્ષ્મીને ત્યાં ઉતારવામાં આવી. એને લઈ જવાને ત્યાં મોટર તૈયાર હતી. સો માઇલના મોટરના પ્રવાસ પછી તેને કાલવા ખાતે લઈ જવામાં આવી. લક્ષ્મીને રંગૂનમાંથી પ્રવૃત્તિઓથી ગમે ત્યારે પણ પોતાની પર લશ્કરી સત્તાવાળાઓની ખફગી ઊતરશે જ એવો ભય તો પહેલાંથી જ હતો જ. એટલે આઝાદ હિન્દ ફૌજમાંના પોતાના મિત્રોને જ્યારે છેલ્લી મળી ત્યારે પોતાની પાસેની હીરા-માણેક જડિત વીંટી સ્મરણચિહ્ન તરીકે આપી હતી. વિદાય થવાની આગલી રાત્રે મિત્રોએ પ્રશ્ન કર્યો, હવે આપણે પાછા ક્યારે મળશું? એ પ્રશ્ને લક્ષ્મીના ગળામાં ડૂમો ભરાઈ આવ્યો. જે મિત્રો સાથે મળીને હિન્દને આઝાદ કરવા માટે જંગ ખેલી રહ્યા હતા એ મિત્રો પાસેથી ફરજિયાત વિદેશી હુકુમત થોડા કલાક પછી પોતાને ઉઠાવી જવાની હતી એનું ભાન થતાં એની આંખમાંથી અશ્રુબિંદુ સરી પડ્યાં. છતાં ધીમા સ્વરે સ્વસ્થતા ધારણ કરતાં લક્ષ્મીએ જવાબ દીધો, કદાચ મળશું સ્વતંત્ર હિન્દમાં કોઈક દિવસ. બીજે દિવસે લશ્કરી લોરી જ્યારે તેના મકાન પાસે આવીને ઊભી રહી અને લક્ષ્મીને લોરી સમક્ષ લાવવામાં આવી ત્યારે એક અફસરે પ્રશ્ન કર્યો, કદાચ હું તમને મોરચા પર મળ્યો હોત તો? તો શું, હું મારી ગોળીથી તમને વીંધી નાખત, એવા જ જુસ્સાથી લક્ષ્મીએ જવાબ દીધો. પરિસ્થિતિ ધીમે ધીમે સુધરતી જતી હતી અને હિન્દનો અસંતોષ દૂર કરવાનો પ્રયાસ જ્યારે બ્રિટિશ સત્તાવાળાઓ કરી રહ્યા હતા ત્યારે લાલ કિલ્લાના મુકદ્દમાએ હિન્દી પ્રજાને જાગૃત બનાવી. એ બહાદુર અફસરોને મુક્ત કરવા પડ્યા અને ધીમે ધીમે આઝાદ હિન્દ ફૌજના સૈનિકોનો પણ છુટકારો થતો ગયો. બર્મામાં પડેલા આઝાદ ફૌજના અફસરોને હિન્દ પાછા લાવવામાં આવતા હતા. તેમની સામેના અંતરાયો દૂર થઈ રહ્યા હતા. છતાં લક્ષ્મીને હિન્દ લાવવા માટેના કોઈ ચક્રો ગતિમાન બન્યા ન હતા. માદરે વતનથી સેંકડો માઇલ દૂર પડેલી આ બહાદુર બાળા હિન્દ આવવાને અધીરી બની હતી, પણ સ્વમાનનો ભંગ કરીને અથવા તો પ્રતિબંધોના બંધનમાં જકડાઈને હિન્દ પાછા ફરવા તૈયાર ન હતી. હિન્દમાં જબરો ઉહાપોહ જાગ્યો હતો. હિન્દના ખૂણે ખૂણેથી અવાજ ઊઠતા હતા, લક્ષ્મીને હિન્દ આવવા દો, અને એ અવાજની સત્તાવાળાઓ પર અસર થઈ. એક દિવસ લક્ષ્મીને લઈને એક વિમાન કલકત્તાના વિમાનઘર પર ઊતર્યું. ગણવેશમાં સજ્જ થયેલી લક્ષ્મીએ વિમાનમાંથી ઊતરતાં જ જય હિન્દનો ઉચ્ચાર કર્યો અને સીધા નેતાજીના નિવાસસ્થાને જઈને નેતાજીની તસવીરને સલામી આપી. ત્યાંથી સીધી જ પોતાની માતા શ્રી અમ્મુ સ્વામીનાથનને મળવા દિલ્હી પહોંચી ગઈ. લક્ષ્મી ભાષણોમાં માનતી નથી. ક્યારેય એણે વ્યાખ્યાનો આપ્યા નથી. મૂંગા મૂંગા એણે કાર્ય જ કર્યું છે. એ કાર્યમાં માને છે. હિન્દમાં જ્યારે અખબારોએ તેનો પીછો પકડ્યો ત્યારે તેણે માત્ર એટલું જ કહ્યું હતું કે હું તો નેતાજીની એક અદના સૈનિક છું. નેતાજી સમક્ષ લીધેલી પ્રતિજ્ઞા હજીયે મારા માટે કાયમ છે. આઝાદીની લડતમાં હું મારો હિસ્સો આપીશ. હિન્દમાં આવ્યા પછી લક્ષ્મીના બીજા પતિ વિશે કાંઈ જ જાણવા મળ્યું નથી. સિંગાપોરમાં પણ તેના પતિ તેની સાથે જ હતા કે કેમ એ પણ જણાયું નથી. પણ હિન્દમાં આવ્યા પછી કેપ્ટન સહગલ સાથે તેના લગ્ન થવાના છે એવી અફવાઓએ જોર પકડ્યું ત્યારે લક્ષ્મીએ માત્ર તેની ઉપેક્ષા જ કરી હતી. હિન્દની સપૂત નારીની આ એક ઉજ્જવલ કથા છે.